રાધનપુર તાલુકાના અમીરપુરા ગામ ખાતે અદિતિ પેટ્રોલિયમનું ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રી હસમુખભાઈ રાણા અને શ્રી રમેશભાઈ પુરતિયા દ્વારા પેટ્રોલ પંપ બનાવીને ગ્રામ્ય વિસ્તારોની અંદર વસતા વાહન ચાલકોને, ખેડૂતોને ઘર આંગણે પેટ્રોલ અને ડીઝલ ઓઇલ મળી રહે, ક્વોલિટીવાળી વસ્તુ, તેને ધ્યાનમાં રાખીને આજરોજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર અને રાજકીય અગ્રણીઓની ઉપસ્થિતિની અંદર અને ગામના સરપંચ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર, સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિની અંદર નવીન સાહસ આદિત પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાધુ સંતોએ અને રાજકીય અગ્રણીઓએ દ્વારા સારો ધંધો ચાલે અને લોકોને સારી સગવડ મળી રહે તેવા આશીર્વાદ આપ્યા હતા.
કારણ કે આ વિસ્તાર એક વિકસિત વિસ્તાર થઈ ગયો છે અને આ વિસ્તારમાં જે માંગ હતી એ ભાઈ રમેશભાઈ અને રાજુભાઈએ એ ખરેખર ખેડૂતોના હિતની વાત કરી. ખેડૂતોને જે જરૂરિયાત હતી ડીઝલ ને પેટ્રોલની, એ પંપનું આજે અહીંયા ઓપનિંગ થયું છે. સંતોની હાજરીમાં મને પણ બોલાવીને ઓપનિંગ કર્યો છે, એટલે ખૂબ આનંદની વાત છે. આ ખેડૂતોને ખરેખર છે રાધનપુર આમ આગળ જવું પડતું હતું, એ જરૂરિયાત નહીં રહે. અહીંયા સ્થાનિક પણ અહીંયા પંપ મસાલી રોડ ઉપર થયો છે, એટલે ખૂબ આનંદની વાત. અને ખેડૂતો પણ આજ મોટી સંખ્યામાં આવ્યા છે, એટલે હવે એમને રાધનપુરના ધક્કા નહીં ખાવા પડે. અને રમેશભાઈને ભાઈને હું રાજુભાઈને ખૂબ શુભકામના પાઠવું છું કે એમના ધંધામાં એમને પરમાત્મા સફળતા આપે અને ખૂબ જ એમને ઉતરો ઉતર પ્રગતિ થાય એવી હું શુભકામના પાઠવું. અસ્તુ.
અહીંયા રાધનપુરથી મસાલી રોડ ઉપર નવા પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે આજે. અને આ પેટ્રોલ પંપ અહીંયા મસાલી આજુબાજુના ગામડાઓને તેમજ ખેડૂતોને ખૂબ જ નજીક પડશે અને તેમને રાધનપુર આ પેટ્રોલ અને ડીઝલ માટે દૂર સુધી જે જવું પડતું હતું એ નહીં જવું પડે ને ખેડૂતોને ખેતીમાં ખૂબ જ ઉપયોગી થશે આ પંપ.
આ પંપ કઈ જગ્યાએ આવ્યો, પંપનું નામ શું છે અને લોકોને કયા રોડ ઉપર આવ્યો એની થોડી વિગત.
આ પંપ એક્ઝેક્ટ રાધનપુર જે ગાયત્રી મંદિર છે ત્યાંથી 3 કિલોમીટરના અંતરે અને મસાલીથી 2 કિલોમીટરના અંતરે તેમજ અમીરપુરા ગામ, જવાહરનગર ગામ, થુમડી ગામથી એકદમ નજીક જ છે.
પેટ્રોલ પંપનું નામ?
આ પેટ્રોલ પંપનું નામ અદિતિ પેટ્રોલિયમ છે, જે ભારત પેટ્રોલિયમ કંપની લિમિટેડનું સાથ સહકારથી આ ચાલુ થયેલ છે.
આ પંપ 24 કલાક લોકોને સેવા?
આ પંપ 24 કલાક લોકોને સેવા આપશે, જેમાં ડીઝલ, પેટ્રોલ અને મેક કંપનીનું ઓઇલ પણ આપવામાં આવશે.
મારું નામ હસમુખભાઈ રામસંગભાઈ રાણા, જારુસા ગામનો વતની છું, હાલ રાધનપુર.
નું ઓપનિંગ થઈ જવા રહ્યું છે, તો તેમાં અમારા માનનીય ધારાસભ્યશ્રી તથા સંતો, ભક્તો તથા ગ્રામજનો તથા અમારા આજુબાજુના ગામના એવા અમીરપુરાના ખેડૂતો, જવાહરનગર, થુંબડી, મઘાપુરા, મસાલી, બાદલપુરા, કામલપુર તમામ લોકોનો હું આભાર માનું છું કે તેઓએ અહીંયા મને હાજરી આપી અને અમારા ઓપનિંગમાં સમયસર પોતે હાજર રહ્યા તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા અદિતિ પેટ્રોલિયમમાં પેટ્રોલ, ડીઝલ અને ઓઇલનું વેચાણ 24 કલાક ચાલુ છે અને વત્તા શુદ્ધ અને સમક્ષતા જળવાય તેવું અમારે ત્યાંથી 24 કલાક ખેડૂતોને હતા ગાડીઓ જે પણ રાખતા હોય લોકોને શુદ્ધ પેટ્રોલ ડીઝલ મળી રહેશે તેવી હું સૌને અપીલ કરું છું અને 24 કલાક અમારો પેટ્રોલ પંપ ચાલુ છે.